એમને આવકારે. ખૂબ સરસ મજાનો મારુતિ ગ્રુપ દ્વારા દર વર્ષે અહીંયા બાર નંબરના બસ સ્ટેન્ડે સેનમારા ચોકમાં ભવાની માના મંદિરની સામે વિશાળ જનમેદની માટે ખૂબ સરસ સમિયાણો તૈયાર કરવામાં ભરતનગર તન મન ધનથી સેવા આપી રહ્યું છે. ભરતનગર મારુતિ ગ્રુપ અનેક પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતું આ ગ્રુપ છે. ભરતનગરનું કંઈ પણ નાનું મોટું કામ હોય તો ભરતનગર મારુતિ ગ્રુપ એમાં સામેલ થાય છે. પૂજ્ય હરુબાપુ ગોંડલિયા પણ ભરતનગરની આંગણે જ્યારે જ્યારે રથયાત્રામાં પધારે ત્યારે ખૂબ સરસ રીતે આ ભરતનગર મારુતિ ગ્રુપ છે એને અભિનંદન પાઠવે છે. કેમ કે આ યુવાનો, જેમ બાપુએ કીધું એમ કે મારુતિ ગ્રુપ એટલે મારુતિ એટલે હનુમાનજી, તો આ હનુમાનજી જેવું પરાક્રમ કરતું આ ગ્રુપ, એમને ખૂબ બાપુના આશીર્વાદ અને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
રાખો ભાઈ, ઊભી રાખો, ચલાવો, આગળ ચલાવો, ચલાવો. અખાડા સાથે ભેગું કરજો.
ભરતનગર મારુતિ ગ્રુપ, પૂજ્ય હરુબાપુ, દિલીપભાઈ દેસાઈ, કિશોરભાઈ ભટ્ટ, પરેશભાઈ, હરેશભાઈ મેર, વિશાલભાઈ ત્રિવેદી, મનસુખભાઈ પંજવાણી, બાપુભાઈ મેર, આ સૌનો ભરતનગર મારુતિ ગ્રુપ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આપ અમારા આંગણે પધારી અને રથયાત્રાના આગમન વખતે અમારો ઉત્સાહ વધાર્યો છે, એટલે ભરતનગર મારુતિ ગ્રુપ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આપણે રસ્તો ખુલ્લો રાખીએ, રથયાત્રાના વાહનને આપણે કંઈ લડીએ નહીં એવી રીતે ઊભા રહીએ. કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસ કર્મચારી મિત્રો અને ભરતનગર મારુતિ ગ્રુપના સ્વયંસેવક મિત્રોને આપણે સાથ સહકાર આપીએ. દુર્ગા વાહિની ભાવનગર મહાનગર વિશ્વ હિન્દુ પરિષદનું વાહન આપણી વચ્ચે આવી રહ્યું છે. લાલુભાઈ પ્રજાપતિ બ્રહ્માકુમારી વાળા ને આપણી વચ્ચે પધારે છે. ભરતનગર મારુતિ ગ્રુપ એમનું સ્વાગત કરે છે. જે કોઈ આગેવાનો, અધિકારીઓ આપણી વચ્ચે પધારે ત્યારે મારે જરા ધ્યાન દોરજો, એટલે આપણે ભરતનગર મારુતિ ગ્રુપ વતી એમને આવકારી શકીએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના આવકાર માટે ભરતનગર મારુતિ ગ્રુપે અહીંયા જે વ્યવસ્થાઓ સરસ મજાની ગોઠવી છે એમાં જેમણે આર્થિક સહયોગ આપ્યો છે એમને પણ આપણે યાદ કરીએ. તો ઋષિભાઈ કારિયા તરફથી રૂપિયા અગિયારસો, મુન્નાભાઈ રામેશ્વર કન્સ્ટ્રક્ટર તરફથી રૂપિયા ચાર હજાર, મહેન્દ્રસિંહ જાડેજા આશાપુરા વાળા આપણી વચ્ચે પધાર્યા છે, ભરતનગર મારુતિ ગ્રુપ એમનું સ્વાગત કરે છે. મિતેશભાઈ જાની શ્રીનાથજીનગર બ્રહ્મ સમાજ આપણી વચ્ચે પધાર્યા છે, એમનું ભરતનગર મારુતિ ગ્રુપ સ્વાગત કરે છે. અગિયાર હજાર બોલ્યો. ઋષિભાઈ કારિયા તરફથી રૂપિયા અગિયાર હજાર, મુન્નાભાઈ રામેશ્વર કન્સ્ટ્રક્શન તરફથી રૂપિયા ચાર હજાર, બકાભાઈ કસોટિયા અને મેરાભાઈ કસોટિયા તરફથી રૂપિયા પાંચ હજાર એકસો, નરેન્દ્રસિંહ જાડેજા આર્યકુલ તરફથી રૂપિયા પાંત્રીસો, ઓમ કેબલ ઉપેન્દ્રભાઈ પટેલ તરફથી રૂપિયા પાંત્રીસો, રામભાઈ કસોટિયા તરફથી રૂપિયા પચીસો, સોલંકી કેબલ તરફથી રૂપિયા પચીસો, શ્રીજીબેન કુલદીપસિંહ તરફથી પણ સહયોગ મળ્યો છે. મહેન્દ્રસિંહ જાડેજા અને કિશોરસિંહ ગોહિલ બારોલી તરફથી રૂપિયા એકવીસો, મહેશભાઈ વાજા કોર્પોરેટર તરફથી રૂપિયા પચીસો, મીનાબેન મકવાણા કોર્પોરેટર તરફથી રૂપિયા અગિયારસો, ભાવનાબેન અનિલભાઈ ત્રિવેદી કોર્પોરેટર તરફથી રૂપિયા અગિયારસો, અમિતભાઈ અંધારિયા વોર્ડ પ્રમુખ તરફથી રૂપિયા પચીસો, હરિભાઈ ધોરજિયા વોર્ડ મહામંત્રી તરફથી રૂપિયા અગિયારસો, રાજદીપસિંહ ચુડાસમા યુવા ભાજપા તરફથી રૂપિયા અગિયારસો, અલ્પેશભાઈ દિયોરા તરફથી રૂપિયા અગિયારસો, ઘનશ્યામભાઈ ચૌહાણ તરફથી રૂપિયા અગિયારસો, દિવ્યાબેન આશુતોષભાઈ વ્યાસ તરફથી રૂપિયા એકવીસો, યોગેશભાઈ દાંતિયા તરફથી રૂપિયા અગિયારસો, મનહરસિંહ સરવૈયા આકાશવાણી તરફથી રૂપિયા અગિયારસો, અશોકભાઈ સાંગા સીતારામ ટ્રેડર્સ અને વિજયભાઈ રાઠોડ રંગોલી તરફથી રૂપિયા અગિયારસો, પરેશભાઈ ચૌહાણ એન્જિનિયર તરફથી રૂપિયા અગિયારસો, લાખાભાઈ સાટિયા એલકે તરફથી રૂપિયા એકવીસો, મુન્નાભાઈ ભટ્ટ તરફથી રૂપિયા અગિયારસો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરપર્સન ડેપ્યુટી ચેરપર્સન શ્રી જાગૃતિબેન ગાંધી તરફથી રૂપિયા અગિયારસો, જોધાભાઈ કસોટિયા તરફથી રૂપિયા અગિયારસો અને રાજેશભાઈ જાની તરફથી રૂપિયા પાંચસો ભરતનગર મારુતિ ગ્રુપને આર્થિક સહયોગ પ્રાપ્ત થયો છે. દુર્ગા વાહિનીની દીકરીઓ દીકરીઓ ખૂબ સરસ મજાના લાઠી દાવ અહીંયા બતાવી રહી છે. બીજી દીકરીઓ જે ઊભી થઈ એમાંથી કઈ પ્રેરણા લે અને આવું સરસ શૌર્ય પણ આપણે બતાવી શકીએ. થોડાક મોબાઈલને રીલમાંથી બહાર નીકળી અને આપણી શક્તિ છે એને પણ આપણે ઉજાગર કરીએ. આ બધી માતાજીઓ આપણી શક્તિઓ છે, દેવીઓ છે, દીકરીઓ છે. ખૂબ સરસ મજાનો આ વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા અહીંયા સરસ મજાનું શૌર્ય છે, પરાક્રમ છે એ બતાવવા આવી રહ્યું છે. એકવાર જય જગન્નાથ કરીને આપણે એમને આવકારીએ. જય જગન્નાથ. આ પચાસ હજાર માણસ હોય ને આવો અવાજ ન હાલે. વરસાદ લાવવો હોય તો જય જગન્નાથ નો નારો ઠેઠ ઉપર સુધી સંભળાવો જોઈએ. જય જગન્નાથ, જય જગન્નાથ.
હનુમંત ગ્રુપ દ્વારા વિજયભાઈ હિરાણી તરફથી મહાદેવ એમ્બ્યુલન્સની સેવા અહીંયા ઉપલબ્ધ છે. કોઈને કઈ જરૂર હોય તો ત્યાં એમ્બ્યુલન્સનો સંપર્ક સેન મહારાજના પ્રતિમા પાસે કરી શકે છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન માટે એક વાહન ત્યાં ઊભું રાખ્યું છે. યુવાન મિત્રો રક્તદાન કરીને આપણે આપણા જીવનને કોઈને જીવનદાન આપી શકીએ. રક્તદાન મહાદાન છે. રેડ ક્રોસ બ્લડ બેંકનું વાહન ત્યાં બાનામાના બસ સ્ટેન્ડ પાસે ઊભું છે. યુવાનો સ્વૈચ્છિક રક્તદાન કરીને સારું કાર્ય કરે. હરિભાઈ ધોરાજીયા ભાજપા મહામંત્રીનું ભરતનગર મારુતિ ગ્રુપ ભાવભર્યું સ્વાગત કરે છે. રવિરાજસિંહ ગોહિલ કદર પર એમનું પણ સ્વાગત છે. ઓમભાઈ મહેતા, શિવભાઈ મહેતા અને ભરતનગર મારુતિ ગ્રુપના યુવાન મિત્રો જે કાંઈ વ્યવસ્થા ગોઠવી રહ્યા છે એમાં આપણે સાથ સહકાર આપીએ. ભગવાન જગન્નાથજીનો રથ આપણા આંગણેથી પસાર થાય ત્યારે આપણે રસ્તો ખુલ્લો રાખીએ. પોલીસ કર્મચારી મિત્રો અને ભરતનગર મારુતિ ગ્રુપના સ્વયંસેવક મિત્રો જે કઈ વ્યવસ્થા ગોઠવે એમાં સાથ સહકાર આપીએ. ભરતનગર મારુતિ ગ્રુપ છેલ્લા ઘણા બધા વર્ષોથી ખૂબ સરસ મજાનો સમિયાનો અહીંયા તૈયાર કરે છે. ચતુરસિંહ ગોહિલ શ્રીનાથજી નગર તરફથી રૂપિયાને પાંચસો ને એક નો આર્થિક સહયોગ પ્રાપ્ત થાય છે. ચતુરસિંહ ગોહિલ કદરપર શ્રીનાથજી નગર ભરતનગર મારુતિ ગ્રુપ એમનો આભાર વ્યક્ત કરે છે. આર્થિક સહયોગ કોઈને આ સરસ મજાના સમિયાણા માટે અને પ્રસાદ માટે આપવો હોય તો અહીંયા અમારો સંપર્ક કરી શકાશે. સ્વૈચ્છિક કોઈની પાસે માંગતા નથી. આપણે વચ્ચે સાધુ સંતો આપણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. સંતોના ચરણોમાં આપણે વંદન કરીએ. પારુલબેન ત્રિવેદી અને બધા બહેનો સાધુ સંતોના વાહન સાથે આપણી વચ્ચેથી નીકળ્યા છે. પારુલબેન ત્રિવેદી આપણું ભરતનગર મારુતિ ગ્રુપ અને સમગ્ર ટીમનું ભરતનગર મારુતિ ગ્રુપ ભાવભર્યું સ્વાગત કરે છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો ગજરાજ હાથી આપણી વચ્ચે આવી ચૂક્યો છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો ગજરાજ જ્યારે આપણી વચ્ચે આવે ત્યારે આપણે થોડી જગેશભાઈ, જતીનભાઈ જરાક રસ્તો ખુલ્લો કરાવજો, ગજરાજ આવે છે ત્યારે. મારુતિ ગ્રુપના મિત્રો તમને જયારે થોડા દૂર રહેવા, મહેન્દ્રજી થોડાક રસ્તો ખુલ્લો કરજો, હાથી આવે છે, ગજરાજ આવે છે, ભગવાન ગણપતિનું સ્વરૂપ છે, ત્યારે આપણે થોડો દૂર ઉભા રહીને જગ્યા ખુલ્લી રાખીએ.
કાર્યક્રમના ખૂણા ઉપર bhavnagar જિલ્લા રિક્ષા ડ્રાઈવર એસોસિએશન પ્રમુખ શ્રી ગૌતમભાઈ દવે અને ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ કસોટિયા તરફથી ત્યાં છાશનો મંડપ છે. ગરમી ખૂબ છે, છાશ પીને કોઠો ટાઢો કરવાની છૂટ છે. એવી જ રીતે અહીંયા મંડપની બાજુમાં, સ્ટેજની બાજુમાં રણજીતભાઈ ભીલ અને રમેશભાઈ ગજ્જર તરફથી શરબત અને પીવાના પાણીની વ્યવસ્થા છે. એમનો પણ લાભ લેવો અને વ્યવસ્થામાં સહકાર આપવો. ગજરાજ, ભગવાન જગન્નાથજી રથયાત્રાનું ગજરાજ ખૂબ સરસ રીતે સુશોભિત કરેલો આપણા ભરતનગરને આંગણે આવી રહ્યો છે. ભરતનગર મારુતિ ગ્રુપ એમનું ભાવભર્યું સ્વાગત કરે છે. વિજયભાઈ મજેઠિયા, કલ્પેશભાઈ વ્યાસ, આ સૌ મિત્રોને વિનંતી કે જરાક જગ્યા ખુલ્લી કરાવો, રસ્તો ખુલ્લો કરાવજો. બોલો જય જગન્નાથ. હાથી ઘોડા પાલખી, હાથી ઘોડા પાલખી. પોલીસ કર્મચારી મિત્રો અને ભરતનગર મારુતિ ગ્રુપના સ્વયંસેવક મિત્રોને આપણે વ્યવસ્થા જાળવવામાં સહકાર આપીશું. હાથીને કોઈ અડશું નહીં ભાઈ, પ્રાણી છે, એને કોઈ સ્પર્શ નહીં કરીએ, નકર ક્યારેક ખીજાઈ જાય તો દુર્ઘટના ઘટી જાય. આપણા આંગણે રથયાત્રા મારુતિ ગ્રુપ ભાવભર્યું સ્વાગત કરે છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, વન વિભાગ આપણી વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. વન વિભાગનું વૃક્ષારોપણ કરીને આપણે સ્વાગત કરીએ. મા કે નામે એક પેડ, દરેક ભાઈઓ બહેનો માતાના નામે એક વૃક્ષ વાવે અને પર્યાવરણ બચાવે.